દર્શન કરાવી. તો જોઈ શકો છો આજે પુનમ છે બાપાની અને આજે લાઈવમાં પણ લેટ છે. તો આજના બાપાના સુંદર મજાના દર્શન કરાવીશું મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો, પુનમ છે તો ટ્રાફિક છે વધારે, પણ રોજ દર પુનમ કરતાં થોડીક ઓછું છે મિત્રો. હજી ટ્રાફિક વધશે ધીમે ધીમે. તો આજના સુંદર મજાના દર્શન કરાવે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક કેટલું છે તે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને આ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવે છે. ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. કુંવરબેન સોલંકી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, સંજયભાઈ માવાણી બાપા સીતારામ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. મુકેશભાઈ સરવૈયા બાપા સીતારામ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામ. તો મિત્રો, આજે બાપાની પુનમ છે અને ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. સુંદર મજાના આજના લાઈવ દર્શન યોગેશભાઈ બાપાની મોજ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ. તો આજે પુનમ છે તો ટ્રાફિક છે, પરંતુ રોજ કરતાં ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને આપણે સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. રાજકોટમાં બાપાની મોજ, હા રાજકોટમાં પણ આજે પુનમ છે તો ત્યાં પણ મોજ હશે મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો, મા ડીશે સેવા કરી રહ્યા છે. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. નેટવર્ક પ્રોબ્લેમના કારણે મિત્રો નેટ છોટે છે થોડોક આજે, કાલે રાતે પણ એવું હતું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના જોઈ શકો છો. ટ્રાફિક હોય ત્યારે થોડુંક નેટ છોટે મિત્રો. તો અહીંથી જોઈ શકો બાપાની ધજા છે સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચિરાગભાઈ બાપાની મોજ, કણક સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામ. બાપાની પૂનમના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો મિત્રો વધારે ટાઈમ નહીં આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે આજે પુનમ છે, ટ્રાફિક છે અને સેવામાં પણ જવાનું છે એટલા માટે.
આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ધ્યાન મંદિર પણ જોઈ શકો, ધ્યાન મંદિર છે. બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા હતા, તેના પણ દર્શન કરાવ્યા. બીજું કે ધ્યાન મંદિર છે એ ફોટો નહીં પાડવા દે, એમ તો વડમાં દર્શન નહીં કરવા દે, એટલે આપણે ખાલી મંદિરના દર્શન કરાવી દઈશું. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામ સીટ કવર પાળિયાદ. યોગેશભાઈ બાપાની મોજ. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે. સા ઢોળાય છે વડીલ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ગાદી મંદિરના. આ છે ધ્યાન મંદિર. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. ટ્રાફિક બહુ છે. હા ભાઈ, આજે પુનમ છે એટલે ટ્રાફિક છે રાજુભાઈ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને જેને જે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા અને રાત્રે સાડા આઠ વાગે બાપાના લાઈવ દર્શન જોઈ શકે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા. તો ટ્રાફિક જોઈ શકો, પુનમ છે એટલે આજે વધારે ટ્રાફિક છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરી શકો છો. જનકભાઈ ગોહિલ બાપસ્તરામ. અને આમ પણ તમે જોઈ શકો કે અહીંયા છે ટ્રાફિક વધારે છે. લાઈવ દર્શન કરવામાં ત્યાં આપણે બાપાના દર્શન નહીં કરાય વડમાં. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. આમ પણ આજે લેટ છે લાઈવમાં, કાલે ટાઈમસર આપણે આઠ વાગે વાગે છે લાઈવ કરી દઈશું. તો બાપાના મંદિરના સુંદર મજા દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ટ્રાફિક ઘણી ઓછી થઈ ગઈ છે મિત્રો પહેલા કરતા. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. સંજયભાઈ માવાણી બાપા સીતારામ. ભાઈ પૂનમના દર્શન કરવા માટે ખૂબ આભાર તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. તો ચાલો મિત્રો, આજનો એટલું જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અશોકભાઈ પટેલ, શુભ દિવસ, શુભ પૂનમના રામ રામ, જય બાપા સીતારામ. બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ.